ધોરણ 5, એની અંદર આપણે પહેલું ચેપ્ટર ઇંગ્લિશ ગ્રામરમાં લઈશું આર્ટિકલ્સ. આર્ટિકલ્સ તો પાંચમા ધોરણથી ચાલુ થશે કે છેક કોલેજ સુધી તમારે આવશે, માટે આર્ટિકલની બ્લેન્કમાં તમારા બધાએ ધ્યાન રાખવાનું રહેશે. Artical આમ તો ત્રણ છે, એ, એન અને ધ. પણ એની અંદર આપણને ધોરણ 5માં બે જ Artical વિશે સમજૂતી આપી છે, એક એ અને એન. આર્ટિકલનો ઉપયોગ ક્યારે થાય? તો કોઈ વ્યક્તિ હોય, કોઈ વસ્તુ હોય, કોઈ પ્રાણી હોય કે કોઈ પક્ષી હોય ત્યારે Artical વપરાય. પણ વ્યક્તિના નામની આગળ પાછો Artical વપરાય નહીં. હા, પણ ડોક્ટર, ટીચર એ બધા વ્યક્તિઓ જ હશે ને, તો એની આગળ Artical વપરાય. પણ કોઈ રમણ, મગન, રાધા આવા નામની આગળ Artical વપરાય નહીં. પણ Artical માટેનો પહેલો નિયમ કે એક વસ્તુ હોવી પડે. એકથી વધારે વસ્તુ હોય, વ્યક્તિ હોય, પ્રાણી હોય, પક્ષી હોય તો પાછો Artical વપરાય નહીં. પણ હવે આર્ટિકલમાં આપણને એ ખબર પડી ગઈ કે એક વસ્તુ હોય તો Artical વપરાય, એકથી વધારે હોય તો વપરાય નહીં. પરંતુ એમાં એ Artical ક્યારે વપરાય અને એન Artical ક્યારે વપરાય? તો એના માટે પહેલા આપણને સ્વર કોને કહેવાય ને વ્યંજન કોને કહેવાય એની ખબર હોવી પડે. તમને ખ્યાલ હોવો પડે, એબીસીડીમાં 26 મૂળાક્ષરો છે. કેટલા? 26 મૂળાક્ષરો. મૂળાક્ષરો એટલે કે લેટર. પણ એમાંથી 5 જે છે એ સ્વર છે. 5 શું છે? સ્વર છે. અને 26માંથી 5 જાય તો 21 જે બાકી રહે એ વ્યંજન છે. શાંતિથી આપણે ધ્યાન રાખવાનું છે. ABCD, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z, આ બધા જ એ થી ઝેડ સુધી આપણે બોલીએ ને તો 26 મૂળાક્ષરો થાય. એમાં 5 સ્વર છે અને 21 વ્યંજન છે.
તમે કહેશો પાંચ સ્વર કયા? તો A E I O U. આને ગીતની જેમ યાદ કરી લેવાનું. A E I O U, A E I O U, A E I O U. તમે એબીસીડી બોલો એ થી ઝેડ સુધી, એમાં A E I O U કાઢી નાખવાના અને બાકી જે રહી બધા શું છે? વ્યંજન છે. તો સ્વર એટલે શું? A E I O U A સ્વર છે અને વ્યંજન એટલે શું? A E I O U ના હોય એ બધા વ્યંજન છે. પણ સાહેબ, સ્વર આવે ને સ્વર, ત્યારે એન આર્ટિકલ વપરાય. એટલે કોઈ સ્પેલિંગમાં પહેલો અક્ષર, પહેલો મૂળાક્ષર A E I O U હોય તો એન આર્ટિકલ આવે અને A E I O U ના હોય તો એ આર્ટિકલ આવશે. ચાલો, હવે એની તમને વધારે સમજૂતી હું એક્સરસાઇઝમાં આપીશ ડાયરેક્ટ, પણ એ પહેલા અહીંયા થોડાક સ્પેલિંગો આપ્યા છે, એ આપણે જોઈ લઈશું. અહીંયા કેપના સ્પેલિંગમાં પહેલો સી છે. સી આર્ટિકલ છે, એટલે કે સી સ્વર છે. A E I O U છે? ના, A E I O U નથી. સ્વર ના હોય તો એ આર્ટિકલ આવે. મેં હમણાં જ તમને કીધું, થોડુંક આગળ જઈને તમે વિડીયો જુઓ, મેં કીધું છે સ્વરથી ચાલુ થાય કોઈ સ્પેલિંગ તો એન આવે અને સ્વરથી ના ચાલુ થાય તો એ આવે. જો આ સ્વરથી ચાલુ થાય છે કે નહીં? તો કયો આર્ટિકલ આવ્યો? એન. તમે કહેશો કે સાહેબ, સ્વર એટલે શું? તો હમણાં તો મેં ગીત ગાયું, A E I O U E સ્વર છે. સ્પેરોના સ્પેલિંગમાં પહેલો S E A E I O U, એટલે કે સ્વર નથી, તો ત્યાં એ આવે છે. મંકીમાં એમ છે. એમ હોય એટલે પાછું પેલું ગીત ગાવાનું, A E I O U છે કશું? ના, તો વ્યંજન છે, તો એ આવશે. અહીંયા પેલા ઓ છે, ગીત ગાઓ, એ ઈ આઈ ઓ. જો ઓ આવી ગયો, સ્વર છે, તો એન આર્ટિકલ આવશે. અહીંયા જોઈએ એ ઈ, જો ઈ આવી ગયો, સ્વર છે, તો એન આર્ટિકલ આવશે.
વારંવાર એકને એક વાત હું બોલું છું કે જો કોઈ સ્પેલિંગ સ્વરથી ચાલુ થાય તો એન આર્ટિકલ આવે અને સ્વરથી ચાલુ ના થાય તો એ આર્ટિકલ આવશે. આપણી સમક્ષ અહીંયા નક્ષભાઈ અને ધ્રુવિલભાઈ બેઠા છે, એમને આપણે પૂછીશું. ચલો, પહેલા નક્ષભાઈને કહીશું કે આ એગના સ્પેલિંગમાં આગળ ઈ છે, શું ઈ સ્વર છે? સ્વર હોય તો એ આવશે કે N?
N.
Very good, well done. નક્ષભાઈનું ધ્યાન છે, અહીંયા એન આવશે. હવે ધ્રુવિલભાઈને પૂછીશું, ડોગના સ્પેલિંગમાં પહેલો ડી છે, શું સ્વર છે?
ના.
કેમ? સ્વર કેટલા છે?
પાંચ.
કયા?
A E I O U.
બરાબર છે. અહીંયા સ્વર નથી તો શું આવશે?
એ.
Well done. તો અહીંયા આપણે લખી દઈશું એ. હવે અહીંયા ગ્લાસનો સ્પેલિંગ આપ્યો છે, GLASS, glass. એમાં પહેલા જી છે. આપણે નક્ષભાઈને પૂછીશું, કયો આર્ટિકલ આવશે?
એ.
કેમ એ આવશે?
કારણ કે વોવેલ્સ નથી.
યસ, પહેલો લેટર સ્વર એટલે કે વોવેલ્સ નથી. સ્વરને અંગ્રેજીમાં વોવેલ્સ કહેવાય. હવે સ્વર નથી તો આપણે આર્ટિકલ મૂકીશું એ. હવે અમ્પાયરનો સ્પેલિંગ આપ્યો છે UMPIRE. એમાં પહેલો લેટર you છે. ધ્રુવિલભાઈને પૂછીશું, સ્વર છે? યુ સ્વર છે?
હા.
કયો આર્ટિકલ આવશે?
આના અંદર એન.
યસ, સ્વરથી કોઈ પણ લેટર એટલે કે સ્પેલિંગ ચાલુ થાય તો એન આર્ટિકલ આવશે. હવે નક્ષને પાછું આપણે પૂછીશું, પહેલો લેટર એ છે તો નક્ષભાઈ બોલશે, કયો આર્ટિકલ આવશે?
એન.
કેમ એન આવશે?
કારણ કે વોવેલ્સ.
યસ, વોવેલ્સ છે. વોવેલ્સ એટલે કે સ્વર છે. પી એ વોવેલ્સ નથી, સ્વર નથી, એટલે એ આર્ટિકલ જ આવશે. ચલો, પાછા આપણે ધ્રુવિલભાઈને પૂછીશું, એલ કયો આર્ટિકલ આવશે?
એલ. એ.
યસ, ધ્રુવિલભાઈને ખબર પડી ગઈ છે કે એલ ઈ સ્વર નથી, વોવેલ્સ નથી, એટલે એ આવશે. પાછું આપણે ધ્રુવિલભાઈને પૂછીશું, અહીંયા આઈ છે પહેલો, ઈગ્લુનો સ્પેલિંગ છે IGLOO, igloo, એટલે આઈ છે તો કયો આર્ટિકલ આવશે?
એન.
યસ, એન Artical આવશે, કારણ કે પહેલો લેટર સ્વર છે, વોવેલ્સ છે. તો ખૂબ જ સરસ જવાબ આપે છે બે દીકરાઓ. હવે આપણે આગળ ફટાફટ લખી દઈશું, તમને પણ આવડી ગયું હશે આ. અહીંયા પહેલો સ્વર છે. સ્વર કેટલા છે? પાંચ છે, A E I O U. એમાં ઈ છે, સ્વરથી ચાલુ થાય તો એન મૂકવાનું. અહીંયા સ્વર નથી તો એ Artical મૂકવાનું. અહીંયા સી, સી પણ સ્વર નથી, એ Artical મૂકો. ઓ, ઓ એ સ્વર છે, એન Artical મૂકો. ઈ, ઈ સ્વર છે, એન Artical મૂકો. એફ, એફ સ્વર નથી, એ Artical મૂકો. હવે આપણે આગળ જોઈશું. અહીંયા ટી, ટી સ્વર નથી, એ Artical મૂકો. આઈ, આઈ સ્વર છે તો એન Artical મૂકો. ઓ, ઓ પણ સ્વર છે, એન Artical મૂકો. એમ, એમ સ્વર નથી, એ Artical મૂકો. હવે વધારે ન કહેતા કયા Artical આવશે નક્ષભાઈને પૂછીશું. બોલો, આમાં?
એ.
એ, વેરી ગુડ, સ્વર નથી. ચલો, પછી નક્ષભાઈ બોલશે, આમાં કયું આવશે?
એન.
એન, કારણ કે સ્વર છે. ધ્રુવિલભાઈ બોલશે, આમાં કયો Artical આવશે?
એન.
એન, કારણ કે એ સ્વર છે. આમાં ધ્રુવિલભાઈ કયો Artical આવશે?
એ.
એ, કારણ કે આ સ્વર નથી. ચલો, આમાં ધ્રુવિલભાઈ કયો Artical આવશે?
એ.
એ, કારણ કે સ્વર નથી. બોલો ધ્રુવિલભાઈ, આમાં કયો Artical આવશે?
એન.
કારણ કે ઈ એ સ્વર છે. નક્ષભાઈને હવે આપણે પૂછીશું, આમાં કયો Artical આવશે?
એન.
એન, કારણ કે પહેલો લેટર એનો સ્વર છે. આમાં કયો Artical આવશે?
એ.
કારણ કે પહેલો લેટર સ્વર નથી. તો તમે જોઈ શકો છો, અહીં આપણે ઘણી બધી ચર્ચા કરી કે જેનો પહેલો લેટર સ્વર હોય, એટલે કે વોવેલ્સ હોય, તો એન Artical આવે અને સ્વર ના હોય તો એ Artical આવે. બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવીને લખો. અહીંયા પહેલા લખ્યું છે એરો, તો લખ્યું "It is an arrow." An એટલા માટે લખ્યું છે કે પહેલા એ Artical, એ વોવેલ્સ છે, સ્વર છે. સ્વર હોય તો એન Artical આવે. અહીંયા બીજો સેન્ટેન્સ બનાવ્યું છે કપ પરથી, "It is a cup." એમાં સી સ્વર નથી, સ્વર ના હોય તો એ Artical આવશે.
હવે હું તમને એક બે વાક્યો બનાવતા શીખવાડું. એરો પરનું સેન્ટેન્સ બની ગયું, કપનું બની ગયું, હવે આવે છે ટ્રી. આ બધા સેન્ટેન્સ ઈટથી એટલા માટે બનાયા છે કે વસ્તુ હોય, પ્રાણી હોય, પક્ષી હોય કે જીવજંતુ હોય, એ બધા માટે ઈટ જ વપરાય. હવે અહીંયા પહેલું આપણને શું આપ્યું છે? ટ્રી. તો આપણે પહેલા લખવાનું ઈટ, આઈ કેપિટલ, જગ્યા છોડીને લખવાનું ઇઝ, અને આ ટ્રી છે તો ટ્રી લખવાનું. ટ્રીનો પહેલો લેટર વોવેલ્સ એટલે સ્વર નથી, તો અહીંયા લખવાનું એ. શું બોલાશે? It is a tree. હજી એક હું સેન્ટેન્સ લખીશ, ઓરેન્જ. તો પહેલા લખવાનું ઈટ, પછી લખવાનું ઇઝ. હવે તમે જોઈ શકો છો, ઓરેન્જનો સ્પેલિંગ સ્વરથી ચાલુ થાય છે, તો આપણે લખવાનું એન અને પછી લખીશું ઓરેન્જ. બહુ જ ઈઝી સેન્ટેન્સ છે. હવે આપણે નક્ષભાઈને પૂછીશું, અમ્બ્રેલા લખેલું છે તો શું સેન્ટેન્સ બનાવશું?
It
It
is
is
an
an Umbrella.
umbrella.
Very good, well done. નક્ષભાઈને ખબર પડી ગઈ કે યુ સ્વર છે એટલે એન બોલ્યા છે. ધ્રુવિલભાઈને પૂછીશું આપણે કે પેન્સિલથી સેન્ટેન્સ બનાવો.
It
It
is
is
a pencil.
a Pencil. તમને ખબર પડતી હશે મિત્રો કે પી સ્વર નથી એટલે ધ્રુવિલભાઈએ એ Artical લીધો છે. નક્ષભાઈ બોલશે હવે સેન્ટેન્સ આઉલ પરથી. બોલો.
It
It
is
is
an
an
owl.
Owl. સ્વર છે એટલે એન Artical વાપર્યો છે. ધ્રુવિલને આપણે પૂછીશું, ધ્રુવિલભાઈને ટેબલ ઉપરથી સેન્ટેન્સ બનાવો.
It
It
is
is
a
a Table.
table.
હવે છે આઈસ્ક્રીમ. નક્ષભાઈ બોલશે આઈસ્ક્રીમના sentence.
It
It
is
is
an ice cream.
an Ice cream. ખૂબ સરસ. પહેલો લેટર સ્વર છે એટલે એમને એન મૂક્યું છે. મિત્રો, તમને બધું ભલે આવડી જાય પણ બધા જ સ્પેલિંગ તમારે તૈયાર કરવા પડશે. ઇંગ્લિશમાં સ્પેલિંગ વગર તમે કંઈ નહીં કરી શકો. દરેક નવા સ્પેલિંગની યાદી બનાવો અને એને તૈયાર કરો.
બુક ઉપરથી ધ્રુવિલભાઈ બોલશે હવે.
It
It is a Book.
is a book.
ચલો, લાયન પરથી બોલશે નક્ષભાઈ.
It
It is a Lion.
is a lion.
ધ્રુવિલભાઈ બોલશે હવે એન્જિન પરથી.
It is an engine.
It is an Engine. તો મિત્રો, જોત જોતામાં આપણે સરસ મજાનું આ ચેપ્ટર પૂરું કર્યું. ધોરણ 5નું પહેલું ચેપ્ટર Artical. આપણી જોડે નક્ષભાઈ અને ધ્રુવિલભાઈ બેઠા છે, તો આપણે હવે વિદાય લઈશું. તો બધાને બબાઈ કહી દેશો તમે.
Bye bye.